ગુજરાત ભાજપના પ્રદેશ પ્રમુખ તરીકે એકમાત્ર જગદીશ પંચાલે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું છે. ઉલ્લેખનીય છે કે ગુજરાત ભાજપમાં અમદાવાદનો દબદબો જોવા મળશે, કારણ કે મુખ્યમંત્રી બાદ હવે ગુજરાત ભાજપ પ્રદેશ પ્રમુખ પણ અમદાવાદના જ છે. ગુજરાતમાં સરકાર અને ભાજપ સંગઠન બંને ઉપર અમદાવાદ શહેરનો દબદબો સાબિત થઈ જશે. જી હા, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પશ્ચિમ અમદાવાદના ઘાટલોડિયા મત વિસ્તારના ધારાસભ્ય છે, જ્યારે વિશ્વકર્મા પૂર્વ અમદાવાદના નિકોલના ધારાસભ્ય છે. તો અત્યાર સુધીમાં ભાજપે કોઈ એક જ જિલ્લા કે શહેરના નેતાને મુખ્યમંત્રી અને પ્રદેશ અધ્યક્ષ ક્યારેય એક સાથે બનાવ્યા નથી, તેથી આ કિસ્સો અપવાદરૂપ બને છે. તો આવતા વર્ષે ગુજરાતમાં પાલિકા પંચાયતોની ચૂંટણી યોજાઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પાટીદાર સમાજના હોવાથી સમાજમાં ઓબીસી મતોનું પ્રભુત્વ જોવાતા ભાજપે આ પસંદગી કરી છે. તો કોંગ્રેસે પોતાના પ્રદેશ અધ્યક્ષ તરીકે ઓબીસી નેતા અમિત ચાવડાની પસંદગી કર્યા બાદ ભાજપ માટે પણ ઓબીસી નેતાને મહત્વ આપવું જરૂરી બન્યું છે. સંગઠનમાં પૂર્વમાં અમદાવાદ શહેર પ્રમુખ તરીકેનો અનુભવ ધરાવતા વિશ્વકર્માની કામગીરી ઉપર પક્ષને સંપૂર્ણ વિશ્વાસ છે. બિનહરીફ વરણી નક્કી થતાં જ ગુજરાત ભાજપના તમામ મોટા નેતાઓએ તેમને શુભેચ્છા પાઠવવાનું શરૂ કરી દીધું છે.